Soch News, एक नई सोच के साथ।
સમાચારમાં વાત કરીએ તો આવતીકાલે અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવશે. તો અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની રાજ્યકક્ષાની ઉજવણી વડનગરમાં કરવામાં આવશે. વડનગરના અગિયાર સ્થળો પર કુલ અગિયાર હજાર લોકો યોગમાં જોડાશે. મુખ્ય કાર્યક્રમ શર્મિષ્ઠા તળાવ ખાતે યોજાશે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ ઉપસ્થિત રહેશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ Ahmedabad ખાતે પ્રહલાદનગર ગાર્ડન ખાતે યોગ દિવસની ઉજવણીમાં ભાગ લેશે. રાજકોટમાં કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાની અધ્યક્ષતામાં જિલ્લા કક્ષાની ઉજવણી થશે. તો વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને મહિલા અને બાળ વિકાસ મંત્રી ભાનુબેન બાબરિયા આવતીકાલે સવારે છ વાગે વિધાનસભા સામે સેન્ટ્રલ વિસ્ટા ખાતે યોગ કાર્યક્રમ ઉપસ્થિત રહેશે, જ્યારે તમામ મંત્રીઓ અલગ અલગ જિલ્લાના યોગના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ચેરમેન શિશપાલ રાજપૂતે આ અંગે વધુમાં જણાવ્યું હતું કે સમગ્ર રાજ્યમાં ત્રણસો ને અગિયાર જેટલી જગ્યાએ યોગના કાર્યક્રમ યોજાશે, જેમાં દસ હજાર જેટલા લોકો ભાગ લેશે.